તારીખ ત્રેવીસ ચાર ચોવીસ, આજે પૂનમ, ચૈતર સુદ પૂનમ, બરાબર? કરો મારા ભાઈઓ દર્શન પૂનમના. જય દ્વારકાધીશ, જય શ્રીનાથજી બાબા. ભાઈ જય ધજાના ધણી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આપણો હેતુ એ નથી હો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો, આપણો હેતુ એ જ છે તમે દર્શન કરો. જય દ્વારકાધીશ. એ વાત છે ને ચકુભાઈ? બોલો જય દ્વારકાધીશ. હાલો તો લોટ બાંધી લે, ભલે થઈ જાય. આજ પૂનમ છે ને, મચ્છી માટે ભોજનની તૈયારી કરીએ. જય દ્વારકાધીશ. આજ પૂનમ છે, લોટ બાંધવાનું કામ હાલે છે. કીડીયુને કાન, કીડીયુને કણ અને માછલીને લોટ, બરાબર? જય દ્વારકાધીશ. હા, જય દ્વારકાધીશ. નાખો ચકુભાઈ, નાખો છો ને? હા, એમારે ચકુભાઈ નાખે છે ધાણી અને પોપકોર્ન. ખાય મચ્છી જેટલી ખાવી હોય એટલી. બોલો ચકુભાઈ, જય દ્વારકાધીશ. હા, એ ચકુભાઈ નાખી મલકની ધાણી, ભલે થઈ જાય. તારીખ ત્રેવીસ ચાર ચોવીસ, આજે પૂનમ. જય દ્વારકાધીશ. અમે અને ચકુભાઈ મચ્છીને લોટ નાખ્યો, ખૂબ મજા આવી. પૂનમના દર્શન કર્યા અને તમે બધા પણ ભાઈઓ દર્શન કરજો. જય દ્વારકાધીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય દ્વારકાધીશ. મારી ચેનલનું નામ છે જય દ્વારકાધીશ વ્લોગ એન્ડ ચેનલ. જય દ્વારકાધીશ.